ભલી વેંડારી કટારી નંગા દાદી કળા કબાણ હંબારી કચારી my હો સંગામતા તો હેમ જરી મિશ્રી બનારે સત બક હૈયા હજા હૈયા હજા આપો કાપો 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 કાપો. તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં પિયા હક બાકી અને છૂટા સિંહ જમુ જાળા પછૂટા બે નાગ જાણે છૂટા ઘાસ માન કેના ફૂટા જમુ ધાગ જાળા બાળા તેગ વાળા ભલે ગાળા બેર જાગા પાડ વાળા રંગા ગાળા રગતાળા કોર કોદાળા બુધેળા વાહે વાદળા નોર પડે પડે તાળી બંધુ કાળી ભાગા રણ દૂર એકાણા જણકી કડી છણકી પાખરા પડી જણકી જરતા ખાક ઉઠિયા જોતાર રણકી સિંધવારા ઠણકી ઉઠિયા રોકા ડણકી મામલે હુરા હર માર માર હનુમાન ધમમાન ગંગા ડાળા પ્રેમ હાયલા વેરી હંદા વાળા ગાળા તોડિયા વિજય અને તોળે દીએ ગામડામાં લૂંટવાને પડે તાળા મારી ધમ રોળી વાળા કર્યા એક મેઘ ત્રડીકા પાતાળ સેજ ત્રડીકા લાગી ધક્કા મરડીકા ગોરપા પીઠ પૂછડીકા મેર ત્રડીકા.